જોહાર મિત્રો, આ જે જગ્યા તમે જોઈ રહ્યા છો આ છે તેજગઢનું ભાષા કેન્દ્ર. ભાષા કેન્દ્ર નામથી જ પ્રતીત થાય છે કે ભાષાનું કેન્દ્ર હશે, પરંતુ ભાષાને સાચવવા માટેનું એક કેન્દ્ર. ગુજરાતની વિવિધ જનજાતિઓની ભાષાઓ અહીંયા સચવાયેલી છે, તેમજ જ્ઞાનનું કેન્દ્ર છે. આ છે એનું પરિસર, જે કંઈક આવું દેખાઈ રહ્યું છે. આ બિલ્ડિંગ છે. બિલ્ડિંગની અંદર તમને અંદર લઈ જઈને થોડા દ્રશ્યો બતાવીએ. આ બિલ્ડિંગનું અંદરનું દ્રશ્ય છે. આ કાષ્ઠકલાની મૂર્તિઓ તમે જોઈ શકો છો. બિલ્ડિંગની અંદર એક નાનું અમથું મ્યુઝિયમ રાખેલું છે, જેમાં આદિવાસી લોક સંસ્કૃતિ, લોક કલાકૃતિના નમૂના મૂકવામાં આવેલા છે. આ બિલ્ડિંગની ડિઝાઇન કંઈક એવી રીતના કરવામાં આવેલી છે કે બહારથી અહીંયા આગળ તાપમાન ખૂબ ઓછું મહેસૂસ થાય છે. આદિવાસી ઢોલ છે જે તમે જોઈ શકો છો. આ દેવ સ્થાપિત કરવામાં આવે છે આદિવાસીઓ, તેના માટેના કેટલાક નમૂના છે. ફક્ત રાઠવા સમાજ માટે જ નહીં, પરંતુ અન્ય આદિવાસી જાતિઓના સંસ્કૃતિના કેટલાક નમૂના પણ અહીંયા આગળ મૂકવામાં આવેલા છે. વિવિધ કલાત્મક તમે જે ઘોડા જોઈ શકો છો એ વિવિધ આદિવાસીઓમાં દેવ તરીકે પૂજવામાં આવે છે. આ છે મોસ્ટી. આ ડાંગ તાપી આદિવાસીઓના આ વાદ્ય છે એક પ્રકારનું.
આદિવાસી દેવતા પાળિયા, પૂર્વજો. આ પીઠોરા પેઇન્ટિંગ છે, જે વોલ પેઇન્ટિંગ તરીકે રાઠવા આદિવાસી લોકો આને પૂજતા હોય છે. આ ચૂલા છે જે ગામડામાં આપણે જોયેલા હોય છે. ભાષા કેન્દ્ર તેજગઢનું ફક્ત ભાષાનું કેન્દ્ર નથી, પરંતુ આદિવાસી સંસ્કૃતિનું પણ કેન્દ્ર છે. અહીંયા ગાડી આદિવાસી સંસ્કૃતિની જાત જાતની પેઇન્ટિંગ્સ બતાવવામાં આવેલ છે. છોટાઉદેપુર જઈને તમે તેજગઢ પહોંચી શકો છો અને આ એકવાર જીવનમાં આ ભાષા કેન્દ્રની મુલાકાત જરૂરથી લેવી જોઈએ. અસંખ્ય પુસ્તકો ત્યાં આગળ તમને વિવિધ સંસ્કૃતિઓના જોવા મળશે. હસ્તકલા માટેના હાર છે. કાષ્ઠકલાની મૂર્તિઓ નાની નાની એટલી બધી સુંદર દેખાય છે કે તેની વર્ણન કરવું અઘરું છે. આ પરિસરનું જે ડિઝાઇન છે આર્કિટેક્ટ, એ પણ ખૂબ સુંદર છે. તેની અંદર આવતા તમને કોઈ પણ જાતના ઇન્સ્ટ્રુમેન્ટ વગર, પંખા, કુલર વગર તમને ઠંડકનો અહેસાસ થશે.
ભાષા કેન્દ્રની લાઇબ્રેરી છે, જ્યાં કેટલાક વિદ્યાર્થીઓ વાંચી રહ્યા છે. આ વિદ્યાર્થીઓના વાંચવા માટેની આ એક ફ્રી સુવિધા છે. અહીંયા ગાડી એમને અહીંયા ગાડી પુસ્તક બી મળી જાય છે, સાથે પણ લઈને આવતા હોય છે અને આખો દિવસ અહીંયા ગાડી વાંચતા હોય છે. જાત જાતની યોજનાની મેગેઝિન, આદિ લોકની મેગેઝિન અહીંયા ગાડી એમને ઉપલબ્ધ છે વાંચવા માટે. તો છોકરાઓ તૈયારી કરે તેના માટે શાંત અને ખૂબ સુંદર જગ્યા છે. ખૂબ મોટી લાઇબ્રેરી છે, જેમાં અસંખ્ય પુસ્તકો, તેથી જ આનું નામ ભાષા કેન્દ્ર રાખવામાં આવેલું છે. આદિવાસી જનજાતિના લોકોનું ભાષાનું કેન્દ્ર. જાત જાતના પુસ્તકો અહીં આદિવાસીના સચવાયેલા છે, તે તમે જોઈ શકો છો. આ સાહેબ સમજાવે છે કે અહીં કેટલા બધા છોકરાઓ અહીંયાથી વાંચીને, નિરીક્ષણ કરીને સંશોધન કાર્ય કરવા માટે પણ આવતા હોય છે અને અહીંયાથી ઘણા બધા સફળતાપૂર્વક વાંચી અને સિદ્ધિ હાંસિલ કરેલી છે. ભાષાના કોષો અહીંયા છે અને બાકી ઘણી બધી પુસ્તકો તમને અહીંયા આગળ મળી જશે.
ભાષા કેન્દ્ર ખરેખર ગામડાઓના જીવનમાં એક સુંદર પગલું ભરેલું છે. કિસી અસંખ્ય પ્રકારની આદિવાસી પુસ્તકો અને બીજી પણ વિવિધ પ્રકારની પુસ્તકો અહીંયા ગાડી તમને જોવા મળશે. પુસ્તકોનો ભંડાર છે પૂરો. બહારથી ફોરેનર, ગુજરાતની કેટલીક બધી યુનિવર્સિટીઓ અહીંયા ગાડી વારંવાર મુલાકાત માટે આવતી હોય છે. આ બાજુ એક નાનકડી સ્કૂલ છે, જ્યાં સ્કૂલમાં નાના નાના બાળકો બહારથી અહીંયા ગાડી રહીને ભણતા હોય છે. આ જુઓ, ખૂબ સુંદર મજાની નાની અમથી સ્કૂલ છે. તો આ હશો ભાષા કેન્દ્ર, ભાષાનું કેન્દ્ર ખૂબ સરસ પગલું છે જે આદિજાતિ મંત્રાલય અને.